સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા એફએસએલ મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વાલક પાટીયા વિસ્તારમાં પટેલ સમાજ માટે બની રહેલી હોસ્ટેલના એફએસએલ માટે ત્રણ કરોડથી વધુની રકમ ભરવાની ફરજ પડતી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોનું કહેવું છે કે સમાજની હોસ્ટેલ બની રહી હોય અને સમાજના નેતાઓ સરકારમાં હોવા છતાં જો સમાજ માટે એફએસએલ ફ્રી ન થાય તો અન્યાય છે. તેમણે વધુમાં જણાવ્યું કે જ્યારે દેશને કરોડો રૂપિયાનો ચૂનો લગાવનાર કંપનીઓનું લેણું માફ થઈ શકે છે તો સમાજ માટે બનતી હોસ્ટેલની એફએસએલ ફ્રી કેમ ન થઈ શકે? આમ આદમી પાર્ટી સુરત દ્વારા એફએસએલ ફ્રી કરવાની માંગને લઈને સ્ટેન્ડી કેમ્પેઇન દ્વારા સરકારને સંદેશ આપવામાં આવ્યો.
નમસ્કાર મિત્રો, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મિત્રો, આજે સુરતમાં મોટા વરાછા ખાતે એક ભવ્ય રાજસ્વી પાટીદાર સન્માન સમારોહ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે અમે એનો સખતમાં સખત વિરોધ નોંધાવીએ છીએ, કારણ કે કોઈ પણ સમાજના મોટા આગેવાનો, નેતાઓ, એમનું સન્માન ત્યારે જ થાય કે ત્યારે જ્યારે સમાજ માટે કઈ એવા એવા સારા કામ કર્યા હોય, કોઈ એવી મોટી ઉપલબ્ધિ મેળવી હોય. આ જે બે પાંચ મળતિયાઓ દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે, એમાં એવા નેતાઓનું પણ સન્માન થઈ રહ્યું છે કે ક્યારે એમના સમાજે પણ એમનું સન્માન કર્યું નથી. એવા હરખ પતુડા થઈને આવો સન્માન સમારોહ યોજી રહ્યા છે, ત્યારે એનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. એનું કારણ કે આ પાટીદાર નેતાઓ જ્યારે બે હજાર પંદરમાં પાટીદાર આંદોલન થયું ત્યારે આપણા મા બેન, ભાઈ બેન, દીકરાને ઘરમાંથી ખેંચી ખેંચીને ઢસડીને લાઠીચાર્જ કરવામાં આવ્યો, ત્યારે આ પાટીદાર નેતાઓ ક્યાં હતા? અમદાવાદમાં આપણા સન્માનીય સરદાર પટેલ સ્ટેડિયમ, જેમનું નામ સરદાર પટેલના નામથી સ્ટેડિયમનું હતું, એ સ્ટેડિયમનું નામ બદલીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરવામાં આવ્યું, ત્યારે આ પાટીદાર નેતાઓ ક્યાં હતા? અમરેલીમાં એક પાટીદારની દીકરી પાયલ ગોટી, એમને રાત્રે ધરપકડ કરીને એમનું સરઘસ કાઢવામાં આવ્યું, ત્યારે આ પાટીદાર નેતાઓ ક્યાં હતા? આજે સુરતમાં આજે પાટીદાર હોસ્ટેલ, પાટીદાર સમાજની જે હોસ્ટેલ બનવા જઈ રહી છે, આ શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ દ્વારા જ્યારે હોસ્ટેલ બનવા જઈ રહી છે, એનું કારણ કે આ સરકાર આપણા બાળકોની શિક્ષણની પૂરી વ્યવસ્થા કરી શકી નથી, એના કારણે સમાજને આ કામ કરવું પડે છે. ત્યારે આ જે હોસ્ટેલ બની રહી છે એની જે પેડ એફએસઆઈ છે એ પણ માફ કરી નથી, એને પણ રદ કરી દેવામાં આવ્યો છે, આ ઠરાવ રદ કરી દેવામાં આવ્યો છે. ત્યારે આ પાટીદાર નેતાઓની એવી કઈ ઉપલબ્ધિ છે કે એમના બે પાંચ મળતિયાઓ દ્વારા આવો ભવ્ય સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે? આનો અમે ઉગ્ર વિરોધ કરીએ છીએ. આ પાટીદાર સન્માન સમારોહ જો લોકચાહનાથી થતો હોય, લોકોને ખૂબ ગમતું હોય, તો આ જે સન્માન સમારોહ થઈ રહ્યો છે એ પોલીસના પ્રોટેક્શન વગર કરી બતાવે તો અમે માનીએ કે તમારી લોકચાહના છે. બાકી આ કાર્યક્રમનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.